નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરમાં આશરે બે લાખથી વધારે રિક્ષા અને એંસી હજારથી વધારે ટેક્સીઓ ફરે છે, જે હવે જોવા નહીં મળે. મુસાફરોને એક સ્થળે બીજા સ્થળે પહોંચાડવાનું કામ કરતા રિક્ષા ટેક્સી ડ્રાઈવર દ્વારા તારીખ ચોવીસ જુલાઈના રોડ હડતાલ પર જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેને સવારના છ વાગ્યાથી તમામ ટેક્સી રિક્ષાના પૈડા થંભી જશે. આ બાબતે ડ્રાઈવરોએ જણાવ્યા મુજબ છેલ્લા દોઢ વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા કોમર્શિયલ વાહનોના બદલે ખાનગી વાહનો ચાલતા હોવાના કારણે આની અસર તેમની આવક પર પડી હતી. જી હા મિત્રો, જેના કારણે રિક્ષા અને ટેક્સી ડ્રાઈવરોએ ખોટ ખાવાની વારી આવી છે. આ કારણે લઈ તમામ ચાલકો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. ચાલકોના જણાવ્યા પ્રમાણે રિક્ષા અને ટેક્સી ડ્રાઈવરો દ્વારા છેલ્લા દોઢ વર્ષથી આ સમસ્યાને લઈ હડતાલ કરવામાં આવતા હોવા છતાં એપ્લિકેશન કે સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ત્યારે આ સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો આ આંદોલન મોટું રૂપ આપવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.